વાગરાની સાયખામાં કેમિકલ ભરેલું ટેન્કર પલટી ગયું, કંપની સત્તાધીશો તાબડતોડ સ્થળ ઉપર દોડી ગયા. વાગરાના સારણ સાયખા માર્ગ પર એક કેમિકલ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. ઘટનાને પગલે ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. વાગરા પોલીસે સ્થળ ઉપર પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાગરા તાલુકામાં આવેલ દહેજ જીઆઈડીસીની શિવા ફાર્મા કંપનીમાંથી એક ટેન્કર થિયોનાઇલ ક્લોરાઇડ નામનું કેમિકલ ભરીને સાયખા જીઆઈડીસીમાં આવેલી ધર્મજ ફાર્મા કંપનીમાં જઈ રહ્યું હતું. તે સમય દરમિયાનમાં સાયખા જીઆઈડીસી પાસેથી પસાર થતી વખતે કોઈ અગમ્ય કારણોસર ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર બેકાબુ બનીને રોડની સાઇડમાં પલટી ગયું હતું. અકસ્માતને પગલે ટેન્કરમાંથી કેમિકલ લીકેજ થાય તો આસપાસના લોકોને હાનિ થાય તેવી ભીતિ સેવાતા એક સમયે લોકોમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એસબી ફુલતરિયા તેમજ તેમની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. પલટી ખાઈ ગયેલ ટેન્કરને ઊભું કરવા માટે બે ક્રેન અને એક જેસીબી મશીનની મદદ લેવાઈ હતી. ભારે જહેમત બાદ ટેન્કરને બહાર કાઢવામાં આવ્યું હતું, જે બાદ સબસહિસલામત જણાતા ટેન્કરને રવાના કરવામાં આવ્યું હતું.